મારી અને શીતલબેનને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે કે નહીં? હા પાડે, જો હા પાડે. અત્યારે તમને છે ને ગુપ્ત ગંગાના દર્શન કરાવી. શીતલબેન ક્યારે આવ્યા નથી, પહેલી વાર લઈ જવા ટૂંકમાં.
પહેલી વાર આવ્યા આપણે.
હાલો લખીમાં હું જાઉં હવે.
તું તારે જા, અહીં કઈ કરીને દેતો નહીં,
ના સુરજ વીઆઈપી સેલિબ્રિટી હે ને એટલે એમના ફોલોવર્સ તો ઓલા ભાઈ વધારે કરી ગયા, પણ આ વીસ વીસ હજાર માં વીઆઈપી કહેવાય.
વીઆઈપી
ગાંઠિયો બાજ
પહેલેથી એટલી જ છે, પહેલેથી. એમાં તો એમાં એનું ને અમાર બીનું અલગ જ છે પાછો ધંધો.
એવું છે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. અત્યારે મારે જવાનું છે Somnath, ગીર બાજુ ને બધીમાં જવાનું છે, તો લખીમાં હું જાઉં હવે.
તું તારે જા, અહીં કઈ કરીને દેતો નહીં, કઈ નહીં કર.
તારા ફર કા
તારે ફર, તારા ભાગમાં ફરવાનું છે.
લખીમાં એમ કે તું તારે મેં કંઈ કામ કરતો નહીં, જાય ફર ફર મોત કર. ટાઈટ ભાઈ બાકી શું કહી તમારા સંગડાઈ ગયા ને ટાઈટ પડે મમ્મી.
તારે આથી સંગળે
આમાં આમાં આમ આમ ડોહાવને છે ને બહુ ધ્યાન રખાય ટાઈટનું.
બે તમે તમારે રખડી લો, પછી હું બેસી જાઉં, પછી તમે ધંધો કરી લો.
મોત કર, તઈ ધંધો કરજો, કાંઈ વાંધો નહીં.
બસ.
હાલો તો અત્યારે જાય સીધા ભાવેશભાઈના ઘરે ને ત્યાંથી Somnath ની બધીમાં જવાનું છે. હાલો તો હવે નીકળીએ. ભાવેશભાઈના ઘરે પહોંચી ગયા છે ને અહીંથી અમે સીધા જઈએ છીએ. ક્યાં ભાઈ, Somnath જવાનું છે કે?
Somnath દાદાના આપણે દર્શન કરતા કરાવી આવીએ.
તમારે ક્યાં આવવાનું છે ભાઈ?
અમે તો તમે અહીંયા ઉતારો અહીંયા સુધી આવું.
તમારે આવવાનું છે?
હા, એ આવવાનું છે, એ વાત પાકું છે.
બસો રૂપિયા ટિકિટ થાય ભાઈ Somnath ની.
બરાબર છૂટા છે કે નહીં? નથી છૂટા, પછી અમે સમજી લેવું.
ના ના, તમારા માટે એકદમ ફ્રી. હાલો,
હાલો,
તમારે સીટ તો ખાલી છે પણ છે ને
એ તો હું આ ડેકીમાં એડજસ્ટ કરી લે.
અરે
નહીં, ઓનલાઈન ઓનલાઈન બુક કરી નાખો ને ઓનલાઈન
ઓનલાઈન ભાઈ બુકિંગ કરી થઈ ગયું ને?
હાલો રેડી.
હાલો રેડી.
મેસેજ આવી ગયો. હાલો.
હાલો દરવાજો ખોલ દો તમારે, બીજું કામ તો.
બે
હાલો તો અમે જઈએ Somnath, આવજો તમે.
આલ્યો કોરોના હાટુ સેનિટાઈઝર જોતા
કોરોના નામ લવમાં આવે એને આપણે જોતો જ નથી કોરોના.
આ તો તે દી નો હાઈસનું એટલે વાંધો ન આવે ને.
હાલો પહોંચી ગયા છે Somnath અને હું તમને છે ને, તમે ઇન્ડિયન કોબરા જોઈએ, તમને પ્લાસ્ટિક કોબરા દેખાડું, જોઈ લો ઓરિજિનલ પ્લાસ્ટિક કોબરા.
લાવ પકડો હરખું.
કેમ બાકી આની કિંમત કેટલી છે? ખાલી પચાસ રૂપિયાનો. હા, કઈ વેલ્યુ નથી ઇન્ડિયન કોબરાની.
પચાસ કઈ વેલ્યુ નથી માર્કેટમાં.
પચાસ રૂપિયા છે ને રિયલમાં અડી ગયો હોય તો કેટલા ઉતાર દે?
તો પાંચ લાખનો ખર્ચો આવે,
પાંચ લાખ હે.
કઈ વાંધો નહીં. આ છે ને આપણે કંઈક લઈ તો જાઓ, પણ પછી અઘરું પડશે, ઘેર ખીજા બધા. જોઈએ અમે શું કરીએ નહીં. આપણે પહોંચી ગયા છે Somnath નું જે મેઇન મંદિર હતું ને જૂનવાણી, એ ટૂંકમાં આ છે. વાહ ભાઈ વાહ, ભાઈ ભાઈને ખાસ અહીંયા દર્શન કરવા હતા.
હા, આપણે ઓલા મંદિરે કાયમ જાય અને એ પાછું બનાવેલું છે.
હા હા
મેઇન મંદિર નાનું આ નીચેનું જે અંદર હતું ને ભોયરામાં એ.
હા, જૂનવાણી છે એ અમારે બોલવું જોઈએ, અમે અહીંયા આ સાઈડના છે એટલે એવું છે.
મને અનુભવ એનો ફૂલ. હું આ ગોતતો હતો મળતું નહોતું.
હાલો અમે ચડી ગયું તો દર્શન કરતા જઈએ ભાઈ બધાને જય Somnath. કારણ કે આપણે જો અહીંયા Somnath સાઈડનો જ છે ટૂંકમાં, તો પણ આપણે છે ને ખાસ એવા દર્શન સાહેબે કરાવ્યા. એ તમારો દિલથી આભાર સાહેબ. જય Somnath. શું કે ભાવેશભાઈ બાકી સાહેબને બહુ હેલ્પ, મહાદેવના દર્શન કરાવ્યા
હા સાહેબ હતા એટલે આપણે દર્શન કરવાનું મળે. નિરાંતે મહાદેવના દર્શન કર્યા, કેમ કે બાર જ્યોતિર્લિંગમાંથી પહેલી જ્યોતિર્લિંગ આપણે ઘર આંગણે છે, તો મહેમાન આવ્યા તો આપણે દર્શન તો કરવા આવવું પડે.
સો ટકા. શીતલબેન આવા દર્શન થયા કે એકે વર્ષ?
હવે એક કેવા નથી થયા, એકદમ મસ્ત પરફેક્ટ રીતે ને મેં બધું હેને માંગી લીધું ભગવાન પાસે. સામે ઊભી ન ને ત્યારે એક વાર ના.
આ આ વખતે તમને મહાદેવ મળી ગયા સમજી લો, એવા દર્શન થયા તો બસ.
હા,
આ વસ્તુ ના મળે.
વાહ વાહ. આ પૈસા છે ને ટૂંકમાં ચંદન છે ને ત્યાં લગાડેલું હોય ને એ આપણને આપ્યું. તો બધાએ મહાદેવ કોમેન્ટ કરી દીધો ખાસ. માનવ વિશ્વાસ કરી લે,
मजा आया।
માનવ વિશ્વાસ કરી લે. આ ગીત હું વાગતું તો અહીંયા એટલે મેં ગાઈ નાખ્યું. હું કેવો કલાકાર છે ખાલી મને કોમેન્ટ કરી દો કેવો કલાકાર છે હું,
देखो मुझे, कभी तुमने मुझे ऐसा देखा है?
કેમ ગીત ગાયું મેં આખરી.
ત્રીસ રૂપિયા.
આપણે શું કહેવાય ઓલું હવે ભક્તિ કરવાની ને એટલે એકચ્યુઅલી માં સ્ટાર્ટ કરી દે.
આને શું કહેવાય? તુલસીની માળા કહેવાય.
મહાદેવ, આ મહાદેવ ને જવા ના દઉં.
આ એ ભેરું રાખી દેવાનું.
એ એ અડો નહીં કોઈ.
આ આ બહેની અંદર મહાદેવને અહીંયાથી આપણે કેદ કરી લીધા.
મહાદેવ ને મંદિરમાંથી જ
ઓલું ચંદન લઈ આવ્યા આપણે.
ચંદન આ આ વસ્તુ મળવી છે ને એ ટૂંકમાં એક ભાગ્યની વાત છે.
હા, અને બાર જ્યોતિર્લિંગમાંથી પેલી જ્યોતિર્લિંગ જે શિવ બીલીપત્રના પાન છેડા ને એ આપણે આવ્યા.
મંદિર એ બેલીપત્ર અને જે ઓલું ચંદન, આ કોઈ લવ નહીં, કોઈ આમાં જટાજટી કરતા નહીં.
ચંદન સાંદલો જો કર્યો ભાઈ ભાઈ માથે. નહીં કરી નહીં કરી એમાં કાયદેસરનો તમારો જ હક છે. અત્યારે અમારે અહીંથી આ શું છે
હા, તો કંઈક નવું
હવે? આ તો અમારે હવે ક્યાં દેવાય જાવ ભાવેશભાઈ?
આપણે બે
હા એ મૂકી દે ભાઈ, આપણે અહીં લાયક જ નહીં, મૂકી દો હતું. આ શું છે? હા ખાવાનું છે કઈ?
હા, એ ખાવાનું છે.
એક માથામાં પડે ને તો પડી જાય બટ નહીં.
શાખો તો કેવું છે? શાખો તો
એટલે આ તો વજન વાળું હું જાણતો
હા મને તો પેલા કારા જાંબુન છે કે કામ લાગી ગયા હું એ
દાંત ભાંગી નાખે.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीब।
કઈ વાંધો નહીં. હાલો અમે જઈએ નેક્સ્ટ લોકેશન ઉપર. મારી અને શીતલબેનને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે કે નહીં?
लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હા પાડે જો, હા પાડે, હા બધાય હા પાડે.
હા, આ બધા આ પાડવા જોઈએ.
સબસ્ક્રાઈબ કરી લેજો. આ કારો લાલ ને બધાય જોઈ લો. એ ભૂખરા ભાઈ તું તો એટલે ભૂખરા
આ કોબરાઓને હવે આને કહી દઉં, કોબરાઓને બધા.
એ આ બધા હા જો આ એ તો આપણા ડોકમાં છે. સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ. જો આ બધા હા પાડે.
નકર આ ડોકમાંથી આમ છૂટ થાય. હો મહાદેવ મહાદેવ.
આપણો નહીં તો ભાઈ આ ભાઈ લીધો પૈસા. તો ભાઈ અમારે જવાનું હતું ગાંડી ગીરની માયલી પા. ગાંડી ગીરી છે ને અમને છે ને સ્વીકારે નહીં, કારણ કે કંઈક કામ આવી ગયું ને અમારે, તમારે સીધું જવાનું છે આદરી. આદરી તમને છે ને એ ટૂંકમાં ગાંડી ગીર કરતા સારું જોવા મળશે.
ન્યાય જંગલ જ છે.
હે જંગલ હશે ને અહીંયા જંગલ હશે. તો અહીંયા તમને અત્યારે છે ને આદરી જઈ અને ત્યાંનું તમને વ્યૂ જોરદાર દેખાય છે. બાકી એ એલો હરપ લઈએ વાળો વાહ પડ્યો plastic cobra.
Plastic cobra પૈસા લે
બ્લેક કોબરા હે.
બ્લેક કોબરા, બ્લેક કોબરા.
અડાડી દેવાનો છે કોકને આપણે.
પહોંચી ગયા છે આપણે હાદરી. હાદરી તમને માતાજીના દર્શન તમને પેલા અહીં ગેટમાં જ કરાવી દો. મહાકાળી મંદિર છે ને, હે ગુપ્ત ગંગા.
હા, ગુપ્ત મહાકાળીમાં પછી અંદર જઈને કરાવીએ.
અહીંયા અહીંયા જો પહેલાં કેવું છે, અહીં પાન માવા ખાય થૂકવાની મનાય છે.
અંદર જવું નહીં.
હેડી કોઈ હોય ને નશેડી લોકો હોય, કોઈ અમારે કોગરા કરતા નહીં. ખાસ માતાજીનું મંદિર છે એટલે ટૂંકમાં આમ ચોખ્ખાઈ રાખવાની.
હા, સેફ્ટી ને, હા બરાબર, નોટિસ જ છે.
હાલો તો અંદર જાય પહેલાં. તમે કદાચ રૂબરૂ ન આવી શકો ને તો કંઈ વાંધો નહીં, આપણા વ્લોગની અંદર માતાજીના તમે દર્શન કરી લો, મહાકાળી માતાજીના મંદિર. આમાં તમે દર્શન કરી લ્યો ને તમને કદાચ વિડીયોની અંદરથી તો પણ તમે રૂબરૂ આવી ગયા ને એવું જ સમજી લેજો. તો બધા કોમેન્ટમાં કરી નાખો જય મહાકાળી માતાજી લખી નાખો. હાલો ફટાફટ. અત્યારે તમને છે ને ગુપ્ત ગંગાના દર્શન કરાવી. શીતલબેન ક્યારે આવ્યા નથી, પહેલી વાર લઈ જવા ટૂંકમાં.
પહેલી વાર આવ્યા આપણે.
હાલો
હા, મારી ખાડામાં જાઉં છું, ઊંધો ચડી ગયો.
તો ભાઈ આ છે ગુપ્ત ગંગા, અહીંયા દર્શન કરવા નહીં ને જવાય ને અહીંયા કાચ બાર
હે, અંદર નહીં જવાનું.
એ કેવડો મોટો કાચબો જઈ ગયો.
અંદર કાચબોવાળી હોય કે
એ તો વડીલ લાગ્યો,
હા, એ વડીલ છે, વડીલ.
ને અહીંયા બજરંગબલી બાપા, હનુમાન દાદા ઘણા લાગે.
વડીલ છે વડીલ.
ભગવાન તમે તો અહીંયા જ છો. હું હું તો કઈ નહીં ગોતતો હતો.
દેવ આખા અહીંયા છો હાદરીની અંદર. વાહ ભાઈ વાહ.
જો ને આ પા આ પાણો જર્યો હે, આમ તમે આમ જેટલું આમ પાણી નાખશો ને એ બધી સુહી લે, આમ ફટ દઈ એમ જગ્યા ચોહાઈ જાય જો.
હા હા ક્યાં નાખો છે ને? હા હા તરત તરત પાણી ગાયબ થઈ જાય ટૂંકમાં.
એ હા, એ એમ
એ આઈનું ઓલું હે.
દયા છે ને.
અદ્ભુત શક્તિ.
અને કાચબા કેટલા
વાહ,
વાહ ભાઈ વાહ, મસ્ત હો
છે જો આમાં જો.
એ માછો નહીં.
ભાઈ. પહોંચી ગયા છે આપણે હાદરી અને મહેમાન હાદરીના તો આવી ગયા. મહેમાન તો અમે અમે છે કેમ છો નરેશભાઈ, મજામાં?
બસ મજામાં હો ભાઈ.
આ નરેશભાઈ છે ને સિંગલમાં છે, કારણ કે હે ને બધા ગયા મામા અહીંયા ગયા ને એટલે નથી જલપાબેન ને
હા હા, મામા મારે સ્પેશિયલ સ્પેશિયલ લેવા માટે બધાને અહીંયા આવવું પડ્યું. ફોન કર્યો તો કે નહીં ઘેર નો આવી ભાઈ, હું તો અહીંયા દરિયા આવીને તમને લઈ જાઉં કે.
આગળ અમે તમે તમે શા મૂકો એટલે અમે આડી ઘેર હે ભાઈ ભાઈ
એકચ્યુઅલીમાં મોટા સેલિબ્રિટી.
વીઆઈપી વીઆઈપી સેલિબ્રિટી છે ને એટલે એકચ્યુઅલી એમના ફોલોવર્સ તો ઓલા ભાઈ વધારે કરી ગયા, પણ આ વીસ વીસ હજાર માં વીઆઈપી કહેવાય.
વીઆઈપી.
અમારે ત્રણસો ફોલોવર છે ને તો અમે વીઆઈપી ફોલોવર સેલિબ્રિટી.
વીઆઈપી વીઆઈપી સેલિબ્રિટી છે એટલે સામે લેવા આવવા પડ્યા આપણે.
હવે મસ્ત મજાના લોકેશન ઉપર છે અત્યારે હાદરી, જોઈ લે બાકી નજારો એક નંબર. હા જો આ નરેશભાઈ લઈને આવે ને
આમાં કઈ કરવાનું જાઓ બધા.
અનબોક્સિંગ કરો મારું આવ્યું.
અનબોક્સિંગ કરવાનું છે
અનબોક્સિંગ.
અમારે તો. હવે આ કેદી આવી છે સુખનો સૂરજ.
ગિફ્ટ આપ્યા છે.
એ નહીં, આ તો અમારે આવ્યું છે શીતલબેન ને આવ્યું
આ નાનું આવે છે એવું છે હો કઈ આવે ભાઈ હવે
તે અમારે બસો પૂરા થઈ ગયા. એક પેલા આવ્યું હતું જૂનું.
એવું છે. હાલો વાહ
બધાયનું
સુખના સૂરજ.
વાહ વાહ. નરેશભાઈ ના ઘરેથી છે ને હવે રજા લઈએ. માસી તમારે કઈ આવવાનું છે? માસી થાવ કે મને એ ખબર હોય ને, માસી માસી જ થાવ.
હું તો હમણાં હા માસી થાવ, તાર મમ્મી ને બે એકલો અહીંયા છે.
બે બેનપણી છે પાક્યું.
હા,
એમાં તો અહીંયા ભેહું છે ને અમારે અહીંયા ભેહું છે એટલે
અમે ભેહું નથી ભાઈ, ગાયું રાખી
ગાયો
ગાય પણ હચ્યું તો ખરું ને ભેહું.
હા.
પણ એમાં એવું છે કે નરેશભાઈ થોડુંક માર્કેટ હમણાં છે ને એટલે કરી એટલે ભેહું હોય છે ને મારે નબળી છે એટલે મારે રાખવી પડે.
ના, આપણે આપણે ગાંઠિયો બાજ વાર.
પહેલેથી એટલી જ છે એમાં તો એમાં એનું ને અમાર બેનું અલગ જ છે પાછો
એમાં પહેલેથી
એવું છે.
ધંધો.
હાલો તો નરેશભાઈ તમે કઈ આવો ખંભાળિયા?
ભેહું ગાયુંમાં નરસને નથી કર્યો.
અમે તો હમણાં આવશું થોડોક ટાઈમમાં.
હાલો તો આવી જાઓ માસી, ખંભાળિયા આવો એટલે.
આવવાનું છે પણ જલપા આટો દઈને આવે પછી મારો વારો.
હા તે આવો આવો. હાલો તો સીતાબેન ભાગશું કે?
હવે આપણે ઓન the way ઘરે જવા દે હવે.
હાલો હાલો ભાઈ, ભાવેશભાઈ અમે ભાઈ તમે મારો ભાઈ એ રાખ્યા કર્યા અમે તો.
હું તો આને રાખીને થાકી ગયો યાર. હા યાર,
તારા પપ્પા ને નરેશના પપ્પા એક જ છે હો.
હા એ કઈ બોલે નહીં, બેક કર બેઠા રહેવાનું,
બે બેઠા રે.
કઈ વાંધો નહીં. હાલો તમે જાય સીધા ભાવેશભાઈના ઘરે. તો ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે અગિયાર જેવો ને અગિયાર વાગે જોઈએ બધા બેઠા છો.
અગિયાર નથી વાગ્યા હવે,
તો કેટલા વાગ્યા?
બાર વાગ્યા
દસ ને સોળ થઈ.
એ લે મને તેમ કે અગિયાર વાગ્યા છે, ખોટું બોલાય છે.
ને આગળ કોકના વિડીયોમાં
Sorry, I am really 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 sorry.
Really really
મને બોલતા એક તો ઇંગ્લિશ આવડે ને, ભણ્યું હવે બપોર સુધી એટલે નથી આવડતું. બાકી અત્યારે આમ બધા બેઠા છે ને, સવારે જવાનું છે ક્યાં એ અત્યારે નહીં કહું. બાકી કાલનો વ્લોગ તમે જોહો નહીં પાછા, કાલનો વ્લોગમાં તમે જોહો એ
કહી દઉં કહી દઉં
ના
કાલનું કન્ટેન્ટ છે, કાલનું કન્ટેન્ટ છે, કાલનું કન્ટેન્ટ છે.
તંદી થયા તો કઈ હોય.
તન દીદી તો કઈ હવે બધાને ખબર જ હે ક્યાં જાય.
હાલો હાલો કહી દો. હાલો તો બીજું હું,
ખબર હોય તો કમેન્ટ કરી દો કે.
આ ખબર હોય તો કમેન્ટ કરી દો બસ.
હાલો તો કોમેન્ટ કરી દેજો. વ્લોગને કરી દઈએ અહીંયા જ પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે. બાય બાય. ધ્યાન રાખજો ભાઈ, એમાં ઠંડી બહુ પડે, ગોદડા ઓઢીને હુઈ જજો ને કે એમાં ઓલાઈ જાઓ. Bye bye.